આજે બગોદરાની અંદર એક સામૂહિક આત્મહત્યાની ઘટના બની છે એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા પીને અને આત્મહત્યા કરી છે આ ઘટના ખૂબ જ દુઃખદ છે આજે ગુજરાતમાં શું થઈ રહ્યું છે આજે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષની અંદર પચીસ હજારથી પણ વધારે લોકોએ આત્મહત્યા કરી છે છેલ્લા પંદર મહિનાની અંદર સત્તર પરિવારો એવા છે કે જેમને ફાઇનાન્શિયલ ઇન ઇક્વલિટી આર્થિક સંકળામણના લીધે આત્મહત્યા કરી છે ત્યારે આ આત્મહત્યાઓને ઝઘડાના નામ ઝઘડાની અંદર એને ફેરવી દેવામાં આવે છે ઝઘડામાં ગણાવી દેવામાં આવે છે પરંતુ હકીકત એ છે કે આ પરિવારો જે છે એ ફાઈનાન્શિયલ ઇન અને ઇનસિક્યોરિટીના કારણે આ લોકો આત્મહત્યા કરી રહ્યા છે આજે આપણા દેશની અંદર એ હાલત છે કે દેશના ટોપ ટેન જે લોકો છે એની એમની પાસે દેશની સાહીઠ ટકાથી પણ વધારે સંપત્તિ છે <laughs> આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં મોટા લોકો વધારે મોટા થતા જાય છે અને જે નાના અને મધ્યમ પરિવારના લોકો છે એ વધારે નાના થતા જાય છે ત્યારે આજે હું કહેવા માંગુ છું કે ગુજરાતની જનતાનો આત્મા ક્યારે જાગશે ક્યારે આપણે જોઈશું કે આજે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પીસાઈ રહ્યા છે આજે ભારતીય જનતા પાર્ટીને ફક્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દેખાઈ રહ્યા છે આપણા બંધારણમાં એવું કહેવામાં આવ્યું હતું કે આપણે ભારતના લોકો પરંતુ ભારતીય જનતા પાર્ટીનું એ સ્લોગન છે કે અમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે તમારે રાજમાં આજે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો પીસાઈ રહ્યા છે તમે એમને પીસી રહ્યા છો તમે એમનું ધ્યાન નથી રાખી શકતા પરંતુ હવે ગુજરાતની જનતા જાગી છે અને આગામી સમયમાં ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને જાકારો આપશે અને એક એવી પાર્ટીને લાવશે કે જે ખરેખર આ દેશની ચિંતા કરતા હોય જે ખરેખર ગુજરાતીઓની ચિંતા કરતા હોય અને જે ખરેખર આ દેશના લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના રાખતા હોય ધન્યવાદ ગુજરાતના અમદાવાદ જિલ્લાના બગોદરા ખાતે મૂળ ધોળકાના પરિવારે દેવી પૂજક સમાજના આખા પરિવારે સામૂહિક આત્મહત્યા માટે પગલું ભર્યું આ અંતિમ પગલાં સમગ્ર ગુજરાત માટે ચિંતાજનક છે આખો પરિવાર જે માહિતી મળે છે તે પ્રમાણે આર્થિક સંક્રમણ વારંવાર મુશ્કેલીના કારણે સમગ્ર પરિવારે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાયું છે આવા બનાવ આ પહેલી વખતના નથી ગુજરાતમાં પાછલા બે વર્ષના આંકડા જોઈએ તો દર મહિને સરેરાશ એક પરિવાર આર્થિક સંક્રમણના કારણે તકલીફોના કારણે પોતે પોતાના અંતિમ પગલું ભરીને જીવ ટૂંકાવે માનવ જિંદગીની કિંમત હોવી જોઈએ એક કે બે ઘટના બને ત્યાં લગી તો સરકાર ન જાગે તંત્ર ન જાગે પણ ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રણ વર્ષની અંદર પચીસ હજાર ચારસો ઇઠોતેર લોકોએ જીવન ટૂકાયું છે આપઘાત કરીને જેમાં પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું અમદાવાદ રાજકોટ અને સુરત જેવા મહાનગરો માત્ર ત્રણ મહાનગરોમાં આઠ હજાર જેટલા લોકોએ પોતે આત્મહત્યા કરીને જીવન ટૂંકાયું છે માનવ જિંદગી એક તરફ અને એના માટે જે રીતે સરકાર ઔદ્યોગિક વિકાસ અને બીજી બધી બાજુ વિકાસના મોટા મોટા દાવા કરે અને એ જ ગુજરાતમાં નાના પરિવારે ગરીબ પરિવારે સામાન્ય પરિવારે આર્થિક સંક્રામણમાં પોતાનું જીવન સમગ્ર પરિવારો ટૂંકાવી દેવું પડે આ કઈ પ્રકારના ગુજરાત તરફ આપણે જઈ રહ્યા છે હું પુનઃ એ વાત કહું છું કે સરકાર નાના માણસોને મદદ કરવી જોઈએ સામાન્ય માણસને મદદ કરવી જોઈએ ખેત મજદૂર હોય સ્વરોજગારી કરતા નાના લારી ફેરિયા પાથરણાવાળા હોય નાનો પોતાનું કામકાજ કરતા હોય પણ ગુજરાતમાં એક તરફ નાના માણસને ધંધા રોજગારમાં પારાવાર મુશ્કેલી પડી રહી છે આર્થિક સંક્રમણનો ભોગ બને છે બીજી બાજુ વ્યાજના ચક્કરમાં મોટા પાયે અને નાની નાની ફાઈનાન્સ કંપનીઓના નામે જે લૂંટનો કારોબાર ચાલે છે એના કારણે પણ અનેક પરિવારો માનસિક ત્રાસનો સામનો કરી રહ્યા છે ને ક્યારેક આ રીતે અંતિમ પગલું ભરે છે ત્યારે હું રાજ્યના મુખ્યમંત્રીને કોંગ્રેસ પક્ષ તરીકે અમે વિનંતી કરીએ છીએ કે ગુજરાતના તમે ઔદ્યોગિક વિકાસ ને બીજા જીડીપી ને મોટું આખા દેશનું ગ્રોથ એન્જીન એવી વાતો બહુ થઈ જાહેરાતોમાં પણ જાહેર હિત માટે અને કોઈ પરિવારે આર્થિક સંક્રમણના કારણે જીવનનો ટૂંકાવું પડે એ દિશામાં સરકાર જાગે કારણ કે ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યા મોટો તકલીફ છે વિષય ખેતમજૂરોની આત્મહત્યા મોટો પ્રશ્ન છે નાના ધંધા વેપારીવાળા ખાસ કરીને નાના વેપાર ઉદ્યોગવાળા એ લોકોએ સામૂહિક આત્મહત્યા કરવી પડે સ્વરોજગારી કરનારા લોકો ફેરિયા પાથરણાવાળા એને આત્મહત્યા કરી જીવન ટૂંકાવવું પડે ગુજરાતમાં ખેડૂતો પર દરેક ખેડૂત પર નેવ હજાર રૂપિયાનું દેવું છે આ આદેશ ગુજરાતનો ખેડૂત દેવાદા થયેલો છે ગુજરાતમાં જન્મ લેતું દરેક બાળક ગુજરાતની ધરતી ઉપર પગ મૂકે એટલે છેંતાલીસ રૂપિયાના દેવા સાથે જન્મ લે છે ગુજરાતમાં સમગ્ર દેશની અંદર સતત આર્થિક રીતે આપણે દેવાદાર થઈ રહ્યા છે આ તમામ બાબતોને લઈને હું સરકારને વિનંતી કરું છું કે સરકાર માનવીય વિકાસને એટલે કે માનવતાને ધ્યાને રાખીને લોકોને કોરાણ મૂકવાની જે નીતિ અત્યારે અખત્યાર કરી છે એના કારણે લોકોમાં નિરાશા વ્યાપી છે હતાશા વ્યાપી છે ફરી આવો બગોદરા જેવો દુઃખદ બનાવ ન બને કોઈ પરિવારે પોતાના વાલસોયા બાળકો સાથે જીવન ન ટૂંકાવવું પડે એ દિશામાં સરકાર સાચી પ્રગતિ કરે તો જ આ જાહેરાતોમાં ચાલતું ગતિશીલ ગુજરાત વાઇબ્રન્ટ ગુજરાત ને પ્રગતિશીલ ગુજરાત એ વ્યાજબી ઠરશે સરકાર જાહેરાતોમાં વ્યસ્ત છે અને એના કારણે જાહેર હિત કોરાને મુકાયું છે અને એટલે જ આ આત્મહત્યાના આંકડા સતત વધતા જાય છે